અને હરિહરની હાકલ પડે ત્યારે કાયમ કહેવાય છે, સાધુની ક્ષણ અને આ પ્રસાદનો કણ વેડફવો નહીં, બહુ કિંમતી છે. ન વેડફતા હો, ખરેખર ન વેડફતા, હેઠું ન મૂકતા. અને સાધુની ક્ષણ લેવી નહીં, લ્યો તો એની કિંમતી ક્ષણનો સદુપયોગ કરજો. કેમ કે એ બધું જ વેચી નાખ્યું હોય ને પોતાનું સર્વસ્વ સમર્પણ કરી દીધું હોય, જેમ ભીષ્મ દાદાની જેમ હે બધું જ સમર્પણ કર્યું હોય ત્યારે સાધુ બનાય. સાધુ સહેલું નથી. ત્રણ દિવસ આપણે શિવરાત્રીના મેળામાં જાય તો એ ઘર સાંભળે સાંભળે ને. જુનાગઢ જઈએ, આનંદ કરીએ, મોજ કરીએ, વાત અલગ છે. સાધુની ક્ષણ અને સદાવ્રતનો કણ, પછી એ પરબની જગ્યા હોય, જલારામ બાપાની હોય કે પછી કોઈ પણ પીરાણાની જગ્યા હોય, પણ એનો કણ છે ને વેડફવો નહીં, બહુ કિંમતી છે. વાલા કુટુંબીજનો, મારા શ્રોતાજનો, અને એમ કરતા કરતા હવે આપણે પાછા ગોકુળમાં પ્રવેશીએ. સુખદેવજી મહારાજ કહે છે કે રાજન, હવે આ ભગવાન કૃષ્ણ નામ પડી ગયું ને, અત્યાર સુધી આપણે લાલો કહેતા, બધા શું કહેતા? લાલાને સોનાના પાત્રમાં સુવડાવ્યો, લાલાને સ્નાન કરાવ્યું. હવે કૃષ્ણ, કૃષ્ણ અને બલભદ્ર જાનુની જાનુભ્યામ સહ પાણીભ્યામ, જાનુભ્યામ સહ પાણીભ્યામ. અર્થ એવો થાય, ભગવાન હવે ધીમે ધીમે ચાર પગે હાલતા થયા છે. ઘરમાં એ કેવો કૃષ્ણ લાગતો હે. અને આમાં મહાપ્રભુજી, આપ કદાચ પરિચયમાં ન હોય, એનો કાલે પ્રાકટ્ય દિવસ હતો. અને મહાપ્રભુજી કહે છે કે આ લીલા માધુર્ય છે. આ ભગવાનની આ લીલા છે ને, આ બધી લીલા છે. એટલે તો એક જ શ્લોકની અંદરમાં પણ ભાગવતજી છે ને, શ્રી કૃષ્ણ લીલામૃતમ, શ્રી કૃષ્ણ લીલામૃતમ, આ ભગવાનની લીલા. અને મેં તમને કીધું કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી katha કરીએ, ઉડતાલીસ મિનિટનો બ્રેક લઈએ, મધ્યે ઘટિકાદ્વયમ, અને સાત દિવસ સુધી જો katha કરીએ તો પણ આ katha કદાચ પૂરી ન થાય. એવી એવી કથાઓ છે ભગવાન, એવા એવા એવી એવી લીલાઓ છે.
અને ભગવાન હવે ચાર પગે ચાલતા થયા અને પછી ભગવાન મોટા થયા, ધીમે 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 હવે ગોકુળની ગલીઓમાં ફરવા લાગ્યા છે. નાની નાની સાંકડી ગલીઓ છે ત્યાં હજી ગોકુળમાં એ છે, વ્રજમાં એ છે. ધીમે ધીમે ફરવા લાગ્યા ભગવાન. હવે એ ગોકુળની ગલીઓમાં ધીમે ધીમે ફરે છે બંને ભાઈઓ. અને હવે એને મિત્રો બનાવ્યા છે. ચાર મિત્ર છે ભગવાનના ગોકુળમાં, ચાર મિત્ર છે. એમાં એકનું નામ છે મનસુખ, બીજાનું નામ છે સ્તોક, ત્રીજાનું નામ છે શ્રીદામા અને ચોથાનું નામ છે મધુમંગલ. આ ચાર ભગવાનના બેસ્ટ ફ્રેન્ડ. આપણે હોય ને બેસ્ટ ફ્રેન્ડ, એમ ભગવાનના આપણા બેસ્ટ ફ્રેન્ડ. અને હવે ધીમે ધીમે ભગવાન ગોકુળની ગલીઓમાં જાય છે અને માખણ ચોરીની લીલા કરે છે. સુખદેવજી મહારાજ કહે છે, હે રાજન, મરકાન ભોક્ષ્યન વિભંજિસ્ય ચેન્નાતિ ભાંડમ ભિન્નતિ. આ ભગવાન હવે માખણની લીલા કરે છે, માખણ ચોરવાની લીલા કરે છે. ધીમે ધીમે ભગવાન ગોકુળમાં જાય, માખણ ચોરી આવે, માખણ ઢોળી આવે, આ બધા એના મિત્રો સાથે ચારે ચાર. ને ધીમે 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 પછી મંડળ થતું ગયું. અને એ મંડળનું નામ શું રાખવું? તો કે શિશુ ચોર. માખણની ચોરી કરે અને એનો પ્રમુખ કોણ? તો કે કનૈયા, તું જ થઈ જા ને. દરેક જગ્યાએ પ્રમુખ તો જોઈએ, મંડળી હોય એને સંચાલન કરવા માટે પ્રમુખ જોઈએ. અને ગોપીઓ આવે છે, માં યશોદાને ફરિયાદ કરે છે કે માં, આ તારો લાલો આવે, આખા ગોકુળના ગોવાળિયાઓને ભેગા લાવે અને માખણ ઢોળી નાખે, દહીં ઢોળી નાખે, બધું જ ઢોળી નાખે માં.